હા, નમસ્કાર ખેડૂત મિત્રો, શુભલાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડમાંથી હું જનક ગોસ્વામી. ખેડૂત મિત્રો, બટેકાનો પાક જે છે એ સાબરકાંઠા વિસ્તારની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર વવાતો પાક છે. ખેડૂત મિત્રો, બટેકાના પાકની અંદર મોટી સંખ્યાની અંદર બટેકા અને મૂળનો વિકાસ એ ખૂબ જ જરૂરી વસ્તુ છે, કારણ કે જો બટેકાની સંખ્યા વધારે હોય તો એ ખેડૂતોને વધુ ઉત્પાદન આપે છે. ખેડૂત મિત્રો, સાબરકાંઠા વિસ્તારના એક પ્રગતિશીલ ખેડૂતના અત્યારે ફિલ્ડ ઉપર આપણે જોવા મળે છે કે મોટી સંખ્યાની અંદર બટેકા છે અને ખૂબ જ સારી સંખ્યાની અંદર એકદમ હેલ્ધી મૂળ આપણે જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, રૂટ હેલ્ધી તો ફ્રૂટ હેલ્ધી. તો હવે આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે એણે એના ખેતરની અંદર એવા તે કયા પગલાં લીધા જેના કારણે મોટી સંખ્યાની અંદર બટેકા અને સારામાં સારા મૂળ છે? તો હવે આપણા એ પ્રગતિશીલ ખેડૂતને પૂછીએ કે એમણે એમના ખેતરની અંદર એવા તે કયા પગલાં લીધા જેના કારણે આટલો સરસ મજાનો બટેકાનો પાક છે. તો સૌપ્રથમ તો અમારા ખેડૂત મિત્રોને તમારું પૂરેપૂરું નામ જણાવો.
મારું નામ છે પટેલ મહેન્દ્રભાઈ પુંજાભાઈ, ગામ ચોટાસણ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
સાબરકાંઠા. તમારો મોબાઈલ નંબર પણ અમારા ખેડૂતોને જણાવો.
મારો મોબાઈલ નંબર છે 8160896420.
ઓકે, હવે આટલા સરસ મજાની સાઇઝના બટેકા અને ખૂબ જ સરસ મજાનો મૂળનો વિકાસ તમારા બટેકાના પાકની અંદર આપણે જોવા મળે છે. તો મહેન્દ્રભાઈ, તમે તમારા ખેતરની અંદર એવા તે ક્યાં પગલાં લીધા?
મેં સાહેબ મારા બટાકા અંદર ફોર્મ્યુલા એસી એક કીટ ચડાવી છે.
બરાબર, ફોર્મ્યુલા એસી, ટીમ 24 બેક્ટેરિયા, ટીમ 24 બેક્ટેરિયા.
અને એસી અને ટીમ 24 બેક્ટેરિયા, 24 જાતના બેક્ટેરિયા છે. એક જ વખત બેક્ટેરિયા, 24 જાતના બેક્ટેરિયા છે, એક જ વખત ચડાયા છે.
બરાબર. તો આ જે ફોર્મ્યુલા એસી, બરાબર, એમની અંદર એક્ટિવ કાર્બન આવે છે અને ટીમ 24 કે જેની અંદર 24 પ્રકારના બેક્ટેરિયા આવે છે. તો મહેન્દ્રભાઈ, આ ફોર્મ્યુલા એસીની કીટ વાપરવાના કારણે તમને શું શું ફાયદા જોવા મળ્યા?
મને સાહેબ ફાયદામાં બટાકાના બેઠક વધારે છે, શાઇનિંગમાં છે બટાકા, અને એનું પલું છે ને છેક એન્ડ સુધી લીલું છે. આજે 85 દિવસ થયા, પલું લીલું છમ છે બટાકા.
ભાઈ ફોર્મ્યુલા આજે આપણી જે કીટ વાપરી એના કારણે.
હા, એના કારણે.
ખેડૂત મિત્રો, હવે આપણા જે ખેડૂત છે મહેન્દ્રભાઈ, એના બટેકાનો પાક જે છે અત્યારે 85 દિવસનો છે, છતાં પણ અત્યારે લીલો છમ, બરાબર, એકદમ ખેતર આપણે જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, આટલું સરસ મજાનું રિઝલ્ટ મળવાનું એકમાત્ર કારણ હોય તો ફોર્મ્યુલા એસી. ફોર્મ્યુલા એસીની અંદર active carbon, organic active carbon 20% છે, એલ્જીન છે, પ્રોટીન છે, વિટામિન છે, બરાબર. પ્લસ એમની સાથે છે ટીમ 24 કે જેની અંદર એક જ બોટલની અંદર 24 પ્રકારના અલગ અલગ બેક્ટેરિયા આપ્યા છે. એ બેક્ટેરિયા શું આપણી જમીનની અંદર કામ કરે છે કે આપણી જમીનની અંદર જેટલા પણ અલભ્ય સ્વરૂપની અંદર ખાતરો પડેલા છે, બરાબર, એને લભ્ય કરવાનું કામ કરે છે. આ સિવાય જેને આપણે સૂક્ષ્મ પોષક તત્વો કહીએ છીએ, zinc, ferrous, magnesium, boron, copper, iron, આવા સૂક્ષ્મ પોષક તત્વોને પણ લભ્ય કરવાનું કામ કરે છે. આ સિવાય આપણી જમીનની અંદર જેટલી પણ નુકસાનકારક ફૂગ છે એને કંટ્રોલ કરવાનું કામ ટીમ 24 કરે છે. ખેડૂત મિત્રો, ફોર્મ્યુલા એસી અને ટીમ 24 આ બંનેના કારણે જમીનનો જે પીએચ છે એ મેન્ટેન થાય છે અને એના કારણે જમીન પોચી અને ભરભરી બને છે.
એના પરિણામ સ્વરૂપે બટેકું જે છે એ સંપૂર્ણ સાઇઝની અંદર ફેલાય છે. તો મોટી સાઇઝનું બટેકું ખેડૂત મિત્રોને સારામાં સારો ભાવ અપાવે છે. તો ખેડૂત મિત્રો, આ બંને પ્રોડક્ટ જે છે એ બટેકાના પાક માટે આશીર્વાદરૂપ પ્રોડક્ટ છે. હવે આપણા જે ફાર્મર છે એને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે, તો હવે શુભલાભ પરિવાર વતી હું આપને શુભકામના પાઠવું છું કે તમને સારામાં સારું ઉત્પાદન પણ મળે. જય જવાન, જય કિસાન.
જય કિસાન. Thank you સાહેબ.